જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો પ્રસંગ છે ભગવત ધર્મને ગુપ્ત રાખવો. એક વખત આપશ્રીએ સવારના આજ્ઞા કરી કે ભગવત ધર્મ ગોપ્ય રાખવો જોઈએ, સ્વાર્થને ખાતર ધર્મ વહેંચવો નહીં. અહીં બે ભાઈ, બે વૈષ્ણવ માલા તિલક ઉતારી અને મજૂરી કરતા તેનું આપશ્રીએ દ્રષ્ટાંત કહ્યું છે. બે ભાઈ વૈષ્ણવ ગુજરાતના હતા અને જ્ઞાતીએ કુંભાર હતા. શ્રીગુસાંઈજી ગુજરાત પધાર્યા ત્યારે તેઓ આપના સેવક થયા. એક વખત ગુજરાતમાં દુકાળ પડ્યો તેથી ખેતી નિષ્ફળ જવાથી મજૂરી મળતી બંધ થવાથી તેઓ મજૂરી માટે બાજુના શહેરમાં જતા. ત્યાં એક તળાવ ખોદાતું હતું, તેમાં તેમને મજૂરી કામ મળી ગયું. બંને ભાઈઓ સવારમાં વહેલા ઉઠી અને શ્રી ઠાકોરજીની સેવા પહોંચી પ્રસાદ લઈ માલા ઉતારી અને ખિસ્સામાં મૂકી દેતા અને તિલક ભૂંસી નાખતા. આમ કરવાનું કારણ એ હતું કે તેઓ જ્યાં મજૂરી કરતા હતા તેનો સુપરવાઇઝર હતો તે વૈષ્ણવ હતો અને તેને ખબર પડી જાય કે આ બંને ભાઈઓ વૈષ્ણવ છે તો તેની પાસે કામ ઓછું કરાવે અને પગાર વધારે આપે તો પોતાનો ધર્મ વહેંચ્યો ગણાય. આમ કરતાં ઘણા દિવસ વીતી ગયા, પરંતુ એક દિવસ ઉતાવળમાં માલા તિલક ઉતારતા ભૂલી ગયા અને સુપરવાઇઝરને ખબર પડી ગઈ. તેથી સુપરવાઇઝરે તે બંને ભાઈઓને જય શ્રી કૃષ્ણ કર્યા અને કહ્યું કે તમો બંને તો વૈષ્ણવ છો, તમોએ મને આજ સુધી આ વાત કેમ ના કરી? હવેથી તમારો પગાર 5 રૂપિયા વધારી દઉં છું. આ સાંભળી અને તે બંને ભાઈઓએ મનમાં વિચાર્યું કે હવે અહીંયા આપણી વૈષ્ણવતા પ્રગટ થઈ ગઈ છે, માટે હવે અહીં રહેવું ઉચિત નથી. અને તેથી બીજા દિવસે સવારના વહેલા ઉઠી અને તે બંને ભાઈઓ ત્યાંથી ચાલ્યા ગયા. આ પ્રસંગ ઉપરથી એ સમજાવવાનું છે કે ધર્મ પ્રગટ કરી અને કોઈ પ્રકારનો લાભ મેળવવાની કોશિશ ના કરવી જોઈએ. ધર્માચરણ પ્રભુ પ્રાપ્તિ માટે કરવું જોઈએ, લૌકિક સ્વાર્થ માટે નહીં. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.